શિયાળામાં વૃદ્ધો ગરમ પાણીથી સ્નાન કરતી વખતે ચોક્કસ કરો આ આઠ કામ. નમસ્કાર દોસ્તો, રાધે-રાધે. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સ્વાસ્થ્ય બુકમાં. મિત્રો, આજની માહિતી વૃદ્ધો અને તેમના પરિવારજનો માટે ખૂબ જ જરૂરી છે. ઠંડીની ઋતુ આવતાની સાથે જ સાઠ, સિત્તેર અને એંશી વર્ષથી ઉપરના લોકો માટે સ્નાન કરવું એક મોટો પડકાર બની જાય છે. ઠંડા પવનો, નબળી રોગપ્રતિકારક શક્તિ, બ્લડ પ્રેશરની સમસ્યા, સાંધાનો દુખાવો, આ બધું મળીને સ્નાનને જોખમી બનાવે છે. પરંતુ શું તમે જાણો છો, જો વૃદ્ધો ગરમ પાણીથી નહાતી વખતે માત્ર આઠ નાની નાની બાબતોનું ધ્યાન રાખે તો શરીર સંપૂર્ણપણે સુરક્ષિત, ગરમ અને શક્તિશાળી બની શકે છે? તો ચાલો શરૂ કરીએ. શિયાળામાં વૃદ્ધો ગરમ પાણીથી સ્નાન કરતી વખતે ચોક્કસ કરો આ આઠ કામ.
નંબર એક, નહાતા પહેલા શરીરને હળવું ગરમ કરો. Pre warm up. દોસ્તો, વૃદ્ધોનું શરીર ઠંડીમાં જલ્દી ઠંડુ થઈ જાય છે અને અચાનક ગરમ પાણી પડવાથી બ્લડ પ્રેશર અચાનક બદલાઈ જાય છે, ચક્કર આવી શકે છે, હૃદયના ધબકારા ઝડપી કે ધીમા થઈ શકે છે. તેથી હંમેશા સ્નાન કરતા પાંચથી સાત મિનિટ પહેલા શરીરને હળવું ગરમ કરો. કેવી રીતે કરવું? હાથને એકબીજા સાથે ઘસો, પગને કપડાથી હળવા હાથે માલિશ કરો, હળવી વોક કરો, ખભા પર ગરમ કપડું કે શાલ રાખો. આનાથી શરીરને ગરમ પાણીના તાપમાનનો ફેરફાર આંચકાની જેમ નહીં લાગે અને સ્નાન સરળ અને સુરક્ષિત રહેશે. નંબર બે, પાણીનું તાપમાન ખૂબ ગરમ ન રાખો. વૃદ્ધોની ત્વચા ખૂબ જ સંવેદનશીલ હોય છે. ખૂબ ગરમ પાણીથી ત્વચા સૂકી થઈ જાય છે, ખંજવાળ શરૂ થઈ જાય છે, હાઈ બીપી થઈ શકે છે, હૃદય પર તણાવ પડે છે. વીસથી પચીસ સેકન્ડ માટે હાથ પાણીમાં નાખીને તાપમાન તપાસો. ધ્યાન રાખો કે પાણી એટલું ગરમ ન હોય કે તેમાંથી વરાળ નીકળે. શરીર આરામથી પાણી સહન કરી શકે.
સ્નાન દરમિયાન પાણી એક સરખું ગરમ રહે. અતિશય ગરમ પાણી વૃદ્ધો માટે દવા નહીં, નુકસાન છે. નંબર ત્રણ, નહાતા પહેલા બાથરૂમને ગરમ કરી લો. દોસ્તો, વૃદ્ધો માટે સૌથી મોટો ખતરો ઠંડુ બાથરૂમ હોય છે. જેવું પોલિથીનનો પડદો હટાવો છો કે નહાવા માટે કપડાં ઉતારો છો, આખા શરીર પર ઠંડી હવા લાગે છે અને આ અચાનક આંચકો બીપી ઘટાડી દે છે, જેનાથી ચક્કર, નબળાઈ, અચાનક પડી જવું, હાર્ટ એટેકનું જોખમ વધી જાય છે. તેથી હંમેશા બાથરૂમનો દરવાજો દસથી પંદર મિનિટ પહેલા બંધ કરી દો.
નાના રૂમમાં હીટર બહારથી પાંચ મિનિટ માટે ચલાવો, સીધું અંદર ન રાખો. ગરમ પાણીની ડોલ મૂકીને વરાળથી રૂમ ગરમ કરો. જ્યારે બાથરૂમ હળવું ગરમ હોય છે, ત્યારે વૃદ્ધો તણાવ વગર આરામથી સ્નાન કરી શકે છે. દોસ્તો, જો તમને આ વિડિયો પસંદ આવી રહી હોય તો વિડિયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. દોસ્તો, ઘણા મોટા ડોક્ટરો અને આયુર્વેદિક નિષ્ણાતો સલાહ આપે છે કે વૃદ્ધો સ્નાન કરતી વખતે પહેલા શરીર પર પાણી નાખે, માથા પર સૌથી છેલ્લે. કેમ? કારણ કે માથા પર અચાનક ગરમ કે ઠંડુ પાણી નાખવાથી બીપીનું સ્તર ગડબડાઈ જાય છે, હૃદય પર તણાવ પડે છે, શ્વાસ ઝડપી થઈ જાય છે, ચક્કર આવવા લાગે છે, અચાનક નબળાઈ અનુભવાય છે. સ્નાન શરૂ કરો પગ, પિંડી, પેટ, ખભા, પીઠ અને છેલ્લે માથું. આ શરીરને તાપમાન અનુસાર એડજસ્ટ થવાનો સમય આપે છે અને સ્નાનને સુરક્ષિત બનાવે છે. નંબર છ. વધુ સમય સુધી સ્નાન ન કરો, વધુમાં વધુ આઠથી દસ મિનિટ. શિયાળામાં વૃદ્ધો જો લાંબા સમય સુધી નહાતા રહે છે તો શરીર ખૂબ ગરમ થઈ જાય છે. બહાર નીકળતા જ ઠંડી હવા લાગે છે. આનાથી શરીરમાં તાપમાનનો આંચકો લાગે છે, શરદી, ઉધરસ અને નબળાઈ વધે છે. અને સૌથી મોટો ખતરો, રૂમ ગરમ પ્લસ બહાર ઠંડી is equal to heart એટેકનું જોખમ વધી જાય છે. તેથી સમયનું ધ્યાન રાખો. આઠથી દસ મિનિટનું સ્નાન પૂરતું છે. બિનજરૂરી રીતે લાંબા સમય સુધી ન બેસો. પાણીમાં હાથ પગ પલાળીને બેસી ન રહો. ઓછા સમયનું સ્નાન વૃદ્ધો માટે સુરક્ષિત અને સ્વાસ્થ્યવર્ધક છે. નંબર સાત. નહાતી વખતે એન્ટી સ્લિપ મેટ અને ગ્રીપ રોડ ચોક્કસ લગાવો. દોસ્તો, બાથરૂમમાં લપસવું એ વૃદ્ધો માટે સૌથી ખતરનાક અકસ્માત છે. શિયાળામાં પગ સુન્ન થઈ જાય છે, પકડ નબળી પડી જાય છે અને ફ્લોર ભીનો હોય છે. તેથી બાથરૂમમાં રબરનો એન્ટી સ્લિપ મેટ લગાવો. દિવાલ પર ગ્રીપ રોડ કે હેન્ડલ બાર લગાવો. પગમાં રબર સ્લીપર પહેરીને સ્નાન કરો, તે ખૂબ જ સુરક્ષિત છે. આ નાની સાવચેતીઓથી વૃદ્ધો પોતાની સુરક્ષામાં અનેક ગણો વધારો કરી શકે છે. દોસ્તો, તમે આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો અને તમને આ વિડિયો કેવી લાગી, અમને કોમેન્ટમાં જરૂર જણાવો. નંબર આઠ. નહાવાના તરત જ પછી શરીરને ઢાંકો અને મોઇશ્ચરાઇઝ કરો. સ્નાન પછી તરત જ ઠંડી હવા શરીરમાંથી પાણી ખેંચી લે છે અને ત્વચા સુકાઈ જાય છે. સાંધામાં દુખાવો થવા લાગે છે. ઠંડી અંદર સુધી ઘૂસી જાય છે. શરદી ઉધરસ થઈ જાય છે.
વૃદ્ધો થાક અનુભવે છે. તેથી સ્નાન પછી તરત જ ટુવાલથી શરીરને લૂછો. એક જાડું ગરમ કપડું પહેરો, પગમાં મોજા પહેરો, ખભા પર શાલ નાખો. તરત જ તેલ કે મોઇશ્ચરાઇઝર લગાવો. આ શરીરને ગરમ રાખે છે, ત્વચાની નમી બચાવે છે અને શિયાળામાં રોગપ્રતિકારક શક્તિ મજબૂત બનાવે છે. આવો દોસ્તો, હવે જાણીએ વધારાની બે મહત્વપૂર્ણ વાતો.
બોનસ ટિપ્સ એક. સવારે દસ વાગ્યા પછી નહાવું સુરક્ષિત છે. સવારે ખૂબ જ ઠંડી હોય છે. આ સમયે હૃદય પર તણાવ વધુ પડે છે, બીપી ઓછું વધતું થાય છે. તેથી વૃદ્ધો માટે દસ વાગ્યાથી એક વાગ્યાની વચ્ચે સ્નાન સૌથી સુરક્ષિત સમય છે. બોનસ ટીપ બે. નહાતા પહેલા થોડું હૂંફાળું પાણી પી લો. આ શરીરની અંદર હૂંફ લાવે છે અને નહાતી વખતે ચક્કર આવવાનું જોખમ ઘટાડે છે. મિત્રો, શિયાળામાં વૃદ્ધોનું સ્વાસ્થ્ય ખૂબ જ સંવેદનશીલ હોય છે. ગરમ પાણીથી સ્નાન ફાયદાકારક હોય છે, પરંતુ ખોટી રીતે નહાવું નુકસાનકારક. જો આ આઠ સરળ કામ દરેક વૃદ્ધ દરરોજ નહાતી વખતે અપનાવે, શરીરને પહેલા ગરમ કરે, પાણી બહુ ગરમ ન રાખે, બાથરૂમને પહેલા ગરમ કરે, બેસીને સ્નાન કરે, માથા પર પાણી છેલ્લે નાખે, વધુ સમય ન નહાય, એન્ટી સ્લિપ મેટ અને ગ્રીપ રોડ લગાવે, સ્નાન પછી શરીર ઢાંકે અને મોઇશ્ચરાઇઝ કરે, તો શિયાળામાં તેમનું શરીર પણ સુરક્ષિત રહેશે, હૃદય પણ મજબૂત રહેશે અને સાંધાનો દુખાવો પણ ઓછો થશે. તો મિત્રો, આજની આ વિડીયોમાં બસ આટલું જ. જો તમને આ વિડિયો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલ નિશી વોઇસને સબસ્ક્રાઇબ જરૂર કરો. તો મળીએ છીએ તમારી સાથે આવતીકાલે એક નવા વિડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. વિડીયોને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.